નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. માતા પિતાથી વિખૂટી પડેલ બાળકીને વડનગર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ તેના વાલી વારસનો સંપર્ક કરી પરત સોંપતી વડનગર પોલીસ. આજરોજ વડનગર પોલીસ સ્ટેશનના ટાઉન વિસ્તારમાં વાઘરીવાસમાંથી એક છોકરી મળી આવેલ હોય, જેને હોમગાર્ડ યોગેશકુમાર બાબુલાલ નાઓ પોલીસ સ્ટેશને લાવેલ હોય છે. બાળકી હિન્દી ભાષામાં બોલતી હોય, જેના માતા પિતાથી વિખૂટી પડી ગયેલ હોય, જેથી V R Chavda, in charge police inspector Shri, Vadnagar police station નાઓની સૂચના અને માર્ગદર્શનથી police inspector Shri S M Parmar તથા એએસઆઈ મુરજીભાઈ તથા અન્ય પોલીસ સ્ટાફના માણસો દ્વારા સદર બાળકીના માતા બાબતે શોધખોળ કરવા સૂચના કરતા સદર બાળકીના પિતા નરેશકુમાર મૂળ રહે ઉત્તર પ્રદેશ તથા માતા પૂનમદેવી રહે ઉત્તર પ્રદેશનાઓ થતા હોય, જેઓને સંપર્ક કરી પોલીસ સ્ટેશને બોલાવી બાળકીને તેના માતા પિતાની સહી સલામત સોંપવામાં આવી. આમ વડનગર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ માતા પિતાથી વિખૂટી પડેલ બાળકીના માતા પિતાને શોધી બાળકીને તેના માતા પિતાને સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.